અને પછી તો કથા છે, ભગવાન શ્રી કૃષ્ણ મોટા થવા લાગ્યા. જેમ જેમ મોટા થાય છે, કૃષ્ણ ભગવાનના બે ક્રિયા બતાવી છે. એક, કૃષ્ણ ભગવાન જાય છે બધી ગોપીઓ ગાયોને ચરાવવા માટે, અને બીજું શ્રી કૃષ્ણ ગાયો ચરાવતા ચરાવતા માખણ ચોર હોતે બની ગયા છે. હવે એકવાર બન્યું એવું, નાની નાની વાછરીઓને લઈને શ્રી કૃષ્ણ ચરાવવા જાય છે. માં યશોદાજીએ કીધું, આલે લાલા આ લાકડી, બધી ગાયોને તું ચરાવજે, નાની નાની વાછરીઓને ચરાવજે. કનૈયાએ કીધું, માં ગાયોને ચરાવવા માટે, વાછડીઓને ચરાવવા માટે આ લાકડીની જરૂર નથી, મારી પાસે આ બંસરી કાફી છે. કનૈયાની બંસરી કાફી છે હો. અને પછી તો કથા છે, ભગવાન શ્રી કૃષ્ણ વેણું વગાડે અને બધી ગાયો છે ને એ ચારે બાજુ નીણ ચરવા જાય, અને જ્યારે પાછી બંસરી વગાડે એટલે બધી ગાયો પાછી આવી જાય. હવે એમાં બન્યું એવું, ભગવાન શ્રી કૃષ્ણએ ઘણા ગોવાળિયાઓ સાથે મૈત્રી કરી. એમાં ઘણા બધા ગોવાળિયાઓ છે ને હા હુક લકડી હતા હો, એકદમ આમ ઘણા એટલા બધા પટલા હોય ને તો આપણે ફૂંક મારીએ ને તોય ઉડી જાય, બોલો. અને ઘણા બધા મારી જેમ હોય, એટલે ઘણા બધા આમ સુક લકડી હતા. કૃષ્ણ ભગવાને આમ હુક લકડી હતા એ બધાને એક બાજુ ઊભા રાખ્યા, અને જેટલા રૂષ્ટ પુષ્ટ હતા એને એક બાજુ ઊભા રાખ્યા. આમ સંખ્યા ગણી તો રૂષ્ટ પુષ્ટ આઠ દસ જણા જ હતા, બાકી પચીસ ત્રીસ જણા હાવ આમ સુક લકડી હતા. કનૈયાએ કીધું, કેમ તમે માખણ નથી ખાતા? કીધું, માખણ ક્યાંથી ખાય, અમારી માં અમને ખવડાવે તો ખાય ને. તો કે મારી માં તો મને રોજ માખણ ખવડાવે, જો હું કેવો સરસ મજાનો લાગુ છું. તો એક ગોવાળિયાએ કીધું કે તારી માં તને માખણ ખવડાવતી હશે, પણ અમારી માં માખણ જેટલું નીકળે ને એ મથુરામાં જઈને વેચી દે છે. કનૈયાએ કીધું, એ વાત તો ખોટી કહેવાય, આપણી વસ્તુ ઉપર પેલા આપણા બાળકનો અધિકાર કહેવાય, અને આ ગોપીઓ આવું કરે છે. બસ એ સમયે શ્રી કૃષ્ણએ નક્કી કર્યું, આજથી બધાના ઘરે માખણ આપણે ચોરી ચોરીને ખાવાનું. ભગવાન શ્રી કૃષ્ણે એક મંડળ તૈયાર કર્યું, એ મંડળનું નામ છે ચોર્ય વિદ્યા પ્રસારણ મંડળ. લે, શું કરવાનું આ મંડળે? તો કે ઘેરે ઘેરે જઈને ચોરી કરવાની. બધી ગોપીઓના ઘરે જઈને શ્રી કૃષ્ણ ચોરી કરે છે. બધી ગોપીઓ વાટ જોવે કે કનૈયો મારા ઘેરે ક્યારે ચોરી કરે, મારા ઘેરે ક્યારે ચોરી કરે. અને કથા તો છેલ્લે એવી એવી કથાઓ છે, ભાગવતમાં નથી પણ બ્રહ્મ વિવર્તક પુરાણની અંદર એવી છે. કનૈયો એવા તોફાન કરે, આ ગોપીઓને તોફાન ગમે પણ છે અને હારો હાર ગોપીઓ યશોદા પાસે રાવ લઈને હોતે જાય છે. બધી ગોપીઓ ભેગી થઈ અને મા યશોદા પાસે ગઈ. મા યશોદાને કહે છે, હે માં, અમારે કેવું તો ન જોઈએ, પણ તારો લાલો બધાને હેરાન બહુ કરે છે.
માં યશોદાજીએ કીધું, છોકરા હેરાન જ કરે ને કાંઈ, એ થોડા કાંઈ હાથમાં માળા લઈને બેસી જાય. તો બીજી ગોપી કે માં હેરાન કરે એટલે એમ હેરાન નથી કરતા, તો તો કે તારો લાલો ચોર છે, અમારા ઘેરે આવીને માખણ ખા ચોરી જાય છે. અને ચોર કીધો ને તા તો માં યશોદાનો ક્રોધ આ સાતમા આસને ચડી ગયો. માં યશોદાજી કે મહેરબાની કરીને મારા લાલાને ચોર નહીં કહેતા. હવે મારા લાલાને ભૂખ લાગી, તમારા ઘેરે આવીને બે લોંદા માખણ ખાઈ જાય, એમાં ચોર કયો છો એને? અને મારો લાલો માખણ જ ખાય છે ને, તમારા ઘરેણા તો નથી લઈ ગયો ને? માં યશોદાજી રસોડામાં જઈને બે માટલા મોટા મોટા માખણના લાવીને વચ્ચે મૂકી દીધા. જે ગોપીના ઘેરે મારો લાલો જેટલું માખણ ખાઈ ગયો હોય એનું ડબલ લઈ લ્યો, પણ મહેરબાની કરીને મારા લાલાને માખણ ચોર કહેતા નહીં. માં યશોદા કહે છે, મહેરબાની કરીને મારા લાલાને ગાળો દેતા નહીં. મારો લાલો તમે ચોર ચોર અત્યારથી કે હોય ને કે ચોર છે ચોર છે, પછી મોટો થાય તો વગોવાઈ જાહે અને મારા લાલાને કોઈ છોકરી નહીં આપે. લે, મારા લાલાને કોઈ છોકરી નહીં આપે. કનૈયાએ કીધું, માં તું ઈ છોકરીની ચિંતા નહીં કરતો, સોળ હજાર એકસો ને આઠ એકદમ રેડી, તું કહેતી હોય તો કાલે જ આવી જાય. લે, માં છે ને, માને બધી ચિંતા હોય, મહેરબાની કરીને મારા લાલાને ચોર નહીં કહેતી. બીજી ગોપીએ કીધું, માં અમે ચોર નથી કહેતા, તારો લાલો અમારા ઘરે આવે અમારો જ છે ને, પણ એકલો નથી આવતો, બધાને લઈને આવે છે. માં યશોદાએ તરત ને તરત કાન પકડા લાલાને કીધું, લાલા બધાને લઈને જાય છે માખણ ખાવા. કનૈયો બુદ્ધિશાળી તો જો સાહેબ, ભાગવતમાં લખેલું છે. કનૈયાએ કીધું, માં તે કીધું તું ને કોઈ દી એકલા ખવાય નહીં, એકલા ખાય એને રાક્ષસ કહેવાય. તા તો માં યશોદાએ દુખણા લીધા, આવું જ કરતો રહેજે, લે આવું જ કરતો રહેજે. માં યશોદા ગોપીઓને ખીજાણી, જોયું મારા લાલો નાનો છે, કેટલી બુદ્ધિ છે, એકલા કોઈ દી ખવાય નહીં. અને બધા ગોવાળિયા છે તો આપણા જ ને, કદાચ આપણા ઘેરે ખાઈ જાય તો વાંધો હું છે, અહીંથી લઈ જાય જો ક્યાં મારે તાણ છે. ત્રીજી ગોપી કે માં એ વાંધો નથી, ભલે ઈ આવે ગોવાળિયાઓને લાવે, પણ એ વાંદરાઓને લેતો આવે છે, એનું હું? કનૈયાની સામું માં યશોદાએ ડોળા કાઢ્યા. તો કે માં ડોળા નહીં કાઢતી, સાંભળ, તે નહોતું કીધું આ વાંદરા બધા ભેગા થઈ રામા અવતારમાં રામ ભગવાનની મદદ કરી હતી. તો માં રામ ભગવાનની મદદ કરી હોય તો અમે માખણ ખાતા આમ લાંબો હાથ કરે, વાંદરા લાંબો હાથ કરે ને, તો માં લાંબો હાથ કરે તો મારે એને માખણ ન દેવું જોઈએ. માએ તરત દુખણા લીધા, લે આવું જ કરતો રહેજે. ચોથી ગોપી કે આપણું કોઈનું કાંઈ હાલવાનું નથી. એટલે એક ગોપી બહુ બુદ્ધિશાળી હતી, કીધું યશોદા તને જાહેરમાં કહું છું, મારા ઘેરે જો લાલો આવ્યો ને તો વાહ ફાડી નાખે. લે હં. કનૈયા ટુકુર ટુકુર જોઈને કીધું, કાલે તારી વાત છે ત્યારે. લે, એ ગોપીનું નામ છે પ્રભાવતી. આ